આમોદ નગરપાલિકામાં સામાન્ય નાગરિક દ્વારા કરવામાં આવતી અરજીઓનો 2-3 વર્ષ સુધી નિકાલ નહીં કરતા સ્થાનિકો રોષે ભરાયા છે. તેમજ નગરમાં ખુલ્લી ગટરોને લઈને શહેરીજનોને ભારે હાલાકી પડી રહી છે. તો વારંવાર નાના નાના બાળકો તેમજ પશુઓ ખુલ્લા ચેમ્બરોમાં પડી જાય છે તેવું સ્થાનિક મહિલાઓનું કહેવું છે.
આમાં કોઈ ફરિયાદ હોય એને લઈને નગરપાલિકામાં ગયા હોય તો ચીફ ઓફિસર સાહેબ તો જેમ તેમ મળતા જ નથી. મને એવું લાગે છે કે મુખ્યમંત્રીને મળવા કરતાં પણ વધારે કપરું આપણા ચીફ ઓફિસરને મળવું છે. એ કાં તો હોતા નથી, કાં તો મિટિંગમાં હોય છે, એટલે એમને મળવું જ ઘણું કપરું છે.
કઈ સમસ્યાઓ લઈને તમે જાઓ છો?
આ જ આ ગંદા પાણીના ચેમ્બર, ઉભરાતા ચેમ્બર માટે, પાણી ગંદુ આવતું હોય એના માટે, આવી જેવી પ્રાથમિક જરૂરિયાતો માટે જઈએ તો પણ એ મળતા નથી.
આ ઉભરાતું પાણી ગટરનું કઈ જાય છે તમારે?
ઉભરાતું ગટરનું પાણી પાણી પીવાની લાઇનના ચેમ્બરમાં જાય છે અને એ જ પાણી પાછો વાલ ખોલતા પાછું આપણી પીવાના પાણીની લાઇનમાં આવે છે. એટલે ખરાબ અને ગંદુ પાણી પીવા પર લોકો મજબૂર છે.